હરિઓમ, જય શ્રી કૃષ્ણ. આપ સૌને અષાઢી પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમાની ખૂબ ખૂબ બધાઈ, આશીર્વાદ પાઠવું છું. આજે ભગવાન વેદ વ્યાસજીનો પ્રાગટ્ય દિવસ એટલે એને વ્યાસ પૂર્ણિમા કહેવાય છે. જેમણે મહાભારત આદિ અનેક મહાન ગ્રંથોની રચના કરી, પાંચસો પંચાવન બ્રહ્મસૂત્રોની પણ એમણે રચના કરી છે. આજે ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાનું કેટલો અદ્ભુત અર્થ થાય છે. ગુરુ પૂર્ણિમા અર્થાત ગુરુ પ્લસ પૂર્ણ વત્તા મા. ગુરુ માની જેમ પૂર્ણ છે, સંપૂર્ણ છે, અને એટલે જ ગુરુ પૂર્ણ મા છે. માટે આપણે કહીએ છીએ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એનાથી આગળ સંતો કહે છે, ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. આહા, હે મારા ગુરુ, હે સદગુરુ, તમે માતા છો. હે ગુરુ, તમે પિતા છો. હે ગુરુ, તમે ભાઈ, બંધુ, મિત્ર, સખા છો, સુહૃદ છો. અને એટલા જ માટે ગુરુ પૂર્ણમાં છે. અને આવી પાવન ગુરુ પૂર્ણિમાના દિવસે આપ સૌની સાથે આ પ્રાતઃકાળે પ્રણવ આશ્રમ જાંબાની મુવાડીમાં, તાલુકો મહેમદાવાદ, જિલ્લા ખેડામાં આવેલો છે, અને એ આશ્રમથી આપ સૌની સાથે સાક્ષાત્કાર કરી રહ્યો છું. પરંપરાના તમામ ગુરુજનોને એક પ્રાર્થના કરું, જે કોઈ શ્રવણ કરી રહ્યા છે એ તમામની મનોકામના પૂર્ણ કરો, સંપૂર્ણ કરો, સૌને નિરોગી રાખો, સૌનું સ્વસ્થ સારું રહે, સૌના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતોષ, શ્રદ્ધા, ભક્તિ, નિષ્ઠા સતત નિરંતર વધતા રહે અને સૌ પરિવાર એક સાથે મળી સંયુક્ત પરિવાર બની ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરે, એ જ મારા અંતરના આશીર્વાદ છે. સ્વામી કેવલાનંદ સરસ્વતી, પ્રણવ આશ્રમ, જાંબાની મુવાડી, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. હરિઓમ તત્સત, હરિઓમ તત્સત.